ઘોઘંબા તાલુકામાં આવેલ રાજગઢ પાલ્લા પ્રાથમિક શાળા ખાતે શાળા વાર્ષિક ઉત્સવ કાર્યક્રમની ઉજવણી કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં રાજગઢ પોલીસ સ્ટેશનના પીએસઆઈ RS Rathod, નિવૃત્ત શિક્ષક આશક અલી મકરાણી, ડેપ્યુટી સરપંચ ભૂપતભાઈ, એસએમસીના અધ્યક્ષ, ગ્રામ પંચાયતના સભ્યો, ગામના નાગરિકો, ભાઈઓ બહેનો, વડીલો અને શાળા પરિવાર તથા વિદ્યાર્થીઓ હાજર રહ્યા હતા. આ કાર્યક્રમમાં દીપ પ્રાગટ્ય કરી પધારેલ મહેમાનોનું પુષ્પગુચ્છથી સ્વાગત કરાયું હતું. શાળાના માર્ગદર્શક શિક્ષકો દ્વારા તૈયાર કરવામાં આવેલ વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમ વિદ્યાર્થીઓએ રજૂ કર્યા હતા. ગરબા, આદિવાસી નૃત્ય, દેશભક્તિ ગીતો, નાટકો, લોકગીતો જેવા કાર્યક્રમોમાં બાલવાટિકાથી ધોરણ 8 સુધીના તમામ વિદ્યાર્થીઓએ કાર્યક્રમમાં ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો અને સૌએ પ્રેક્ષકોના મન જીતી લીધા હતા. પીએસઆઈ RS Rathod દ્વારા વિદ્યાર્થીઓને ઉચ્ચ કક્ષા સુધી શૈક્ષણિક સિદ્ધિઓ હાંસલ કરી જીવન કારકિર્દીની જ્વલંત સફળતાઓ મેળવો તેવા શુભ આશીષ પાઠવ્યા હતા. શાળાના વિદ્યાર્થીઓ દ્વારા વર્ષ દરમિયાન શાળામાં ચાલતી વિવિધ પ્રવૃત્તિઓ અને શિક્ષણ કાર્ય વિશે વક્તવ્ય આપ્યા હતા. રાજગઢ પાલ્લા પ્રાથમિક શાળામાં અભ્યાસ કરીને વિદ્યાર્થીઓએ સરકારના વિવિધ વહીવટી વિભાગોમાં ઉચ્ચ હોદ્દાઓ પર સ્થાન પ્રાપ્ત કર્યું છે તેવા ઉત્તમ દાખલાઓ રજૂ કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં પાલ્લા પગાર કેન્દ્ર પ્રાથમિક શાળાના વિવિધ આચાર્ય મિત્રો, પૂર્વ શિક્ષકો અને વર્તમાન શિક્ષકો હાજર રહ્યા હતા. GDC NEWS સાથે યોગેશ કનોજિયા, ઘોઘંબા.